જય જલારામ મિત્રો, આજે જલારામ બાપાની 226મી જયંતિ છે અને શ્રી લોહાણા મંદિર હરિધામ અમરેલી લોહાણા ગેસ્ટ હાઉસ, આપ જોઈ શકો છો, મહાપ્રસાદનું વિતરણ થઈ રહ્યું છે અને પૂજ્ય જલારામ બાપાને પણ અવનવું અન્નકોટ ધરાવેલો છે. ચાલો મિત્રો, આપણે અંદર જઈએ. જય જલારામ બાપા.
જલારામ, જય જલારામ.
આપ જોઈ શકો છો, પૂજ્ય જલારામ બાપાને અન્નકોટ ધરેલો છે. આજે 226મી જન્મ જયંતિ, ફ્રૂટનો અન્નકોટ છે મિત્રો. આ ફ્રૂટ તમે જોઈ શકો છો, જે ઋત વગરના છે. કેરી છે, ટીમરા છે, આમળા છે, જામફળ ધોળી લોંબા છે, પેરું બબૂચ છે, કીવી ગોલ્ડ છે. આપ જોઈ શકો છો મિત્રો. અને મિત્રો, આ જ ચેનલમાં હું આપણે દર ગુરુવારે લાઈવ ધૂન કરી છે, જે 1999થી આપ જોઈ શકો છો મિત્રો. લાઈક આપી દેજો અને જય જલારામ લખી નાખજો. ચાલો મિત્રો, આપણે હરિરામ બાપાના દર્શન કરીએ. ખૂબ જ સુંદર અમે શણગાર કરેલો છે મિત્રો, આપ જોઈ શકો છો. હરિરામ બાપા જેમ લાગે કે આપણી સાથે વાત જ કરશે. જય જલારામ બાપા, જય જલારામ. ભાવિક ભક્તો આવી ગયા છે આજે બાપાની જન્મ જયંતિ નિમિત્તે. ચાલો, આગળનો સ્ટેપ બતાવું તમને. નમસ્કાર મિત્રો, આ જે આપણે 1999થી જે આપણે હરિધામ ગેસ્ટ હાઉસ જલારામ મંદિર છે, અહીંયા અખંડ રામધૂન હાલે છે અને અન્નક્ષેત્ર પણ ચાલે છે. અને આજે બાપાની 226મી જન્મ જયંતિ છે, જે હર્ષ ઉલ્લાસથી ઉજવાય છે. તો ચાલો, આપણે પહેલાં મંદિરના જે ટ્રસ્ટી છે,
મને નહીં ફાવે બોલતા અને
હાલો, પૂજારી સાહેબને આપણે મળીએ. જય જલારામ.
સૌને જય જલારામ. મારું નામ છે ગોસાઈ તુષારગીરી બાપુગીરી, અમરેલી. અમે અહીંયા 226મી જલારામ બાપાની જન્મજયંતિ ઉજવી છે અમરેલી લોહાણા ગેસ્ટ હાઉસ જલારામ બાપા જલારામ મંદિર. અને અહીંયા લાખો શ્રદ્ધાળુ ભક્તો અહીંયા બાપાના શુભ આશીષ લેવા પધારે છે અને બાપાને શીશ નમાવે છે.
જય જલારામ, જય જલારામ. આજે જલારામ જયંતિ છે અને ઘણો ઉત્સવ છે અને અહીંયા જલારામ ધૂન મંડળમાં અન્નકોટનો પ્રસાદના દર્શન ચાલુ છે. અમરેલીની પ્રિય જનતાને ખૂબ ખૂબ અભિનંદન અને અન્નકૂટના દર્શન કરવા પધારશો. અને જલારામ બાપાનો પ્રસાદનું આયોજન કરેલ છે આપણે હીરા મોતી ચોકમાં, પટેલવાડીમાં. સર્વ ભક્તજનોએ અને બાપાના જે છે એ લોકોને પ્રસાદ લેવા આમંત્રણ છે જલારામ ધૂન મંડળ તરફથી.
મિત્રો, આ છે આપણે હરિધામ મંદિર, એટલે કે લોહાણા ગેસ્ટ હાઉસ, હીરામતી ચોક જ કહેવાય ને. અને અહીંયા 1999થી દર ગુરુવારે અખંડ ધૂન ચાલે છે મિત્રો. તો મિત્રો, એકવાર રાત્રિના અખંડ ધૂનમાં આવજો. અને આજે બાપાની 226મી જયંતિ છે, જન્મ જયંતિ ઉજવાય છે. લાખો શ્રદ્ધાળુઓ પટેલવાડી હીરામોતી ચોકમાં પ્રસાદ લઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, આપણે ત્યાં પણ આગળનો વિડીયો સ્ટેપમાં હું બતાવીશ. અને આપ સૌને જય જલારામ. આપ જોઈ શકો છો જલારામ મંદિર સામે મેં બતાવ્યું એ હરિરામ બાપાનું મંદિર છે. અને બાપાને ફ્રૂટના અણકોટ ધરાવ્યા છે કે જેના રૂત નથી, જેના રંગ નથી, પણ એ આજે બાપાને અણકોટ ધરાવવામાં આવ્યા છે. જે આ ફળ તમે લેવા જાઓ, રાવણા છે, આમળા છે, ટીકી છે, ટીમરા છે, કપડવંજ છે, રતાળું છે, આપ જોઈ શકો છો, સીતાફળ છે, શેરોની છે, ચીકુ છે, મોસંબી, કેળા. ખૂબ જ બાપાને ખુશ કરવા માટે આજે એની જન્મ જયંતિમાં શ્રદ્ધાળુએ અને આ મંદિરના જે સંસ્થાઓ છે જે એણે અણકોટ ધર્યો છે. તો કોમેન્ટમાં જય જલારામ, જય વીરબાઈમાં લખજો. અને ચાલો આપણે આગળનો સ્ટેપમાં જઈએ. જય જલારામ, જય જલારામ. આ દર્શનાર્થી આવે અને પ્રસાદની પણ અહીંયા જે પટેલવાડીમાં ન જમવા જઈ શકે તેને ગુંદી ગાંઠિયા અને મહાપ્રસાદનું પણ આયોજન કરેલ છે. આપ જોઈ શકો છો લોહાણા ગેસ્ટ હાઉસ અમરેલી હરિધામ મંદિર જલારામ બાપાનું. જય જલારામ બાપા. આજે બાપાની 226મી જન્મ જયંતિ છે, જે આપ જોઈ શકો છો. તો મળીએ આપણે બપોર પછી 4 વાગે શોભાયાત્રામાં. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય જલારામ લખજો અને લાઇકનું બટન દબાવવાનું ભૂલતા નહીં. shantilalsolankigujrativlogs ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને દર ગુરુવારે આ જ ચેનલમાં તમને રાત્રિ સત્સંગ 10થી 12, 1999થી અહીંયા રાત્રિ સત્સંગ થાય છે રાત્રિના 10થી 12, એ જોવાનું ચૂકતા નહીં, જે લાઈવ હું કરું છું. જય જલારામ સર્વે ભક્તોને, જય વીરબાઈ માં.
મિત્રો, આપ જોઈ રહ્યા છો જલારામ બાપાની 226મી જયંતિની જે હું કહેવાય અવકાશી નજારો, ફટાકડા પડે છે, આતશબાજી છે, આપ જોઈ શકો છો. હા મિત્રો, વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટમાં જય જલારામ લખજો. મિત્રો, આ 1008 ધડાકાનું છે, તો વિડીયો લાંબો થાય. આપ જોઈ શકો છો, આતશબાજી કહેવાય આને. 1008 ધડાકા થાય. જલારામ બાપાની 226મી જયંતિ છે, જોઈ શકો છો નજારો. અવકાશી નજારો છે. વિશ્વમાં પહેલી વાર અમરેલી વાળાએ આ ઉજવે છે 226મી જલારામ બાપાની જન્મ જયંતિ. મિત્રો, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય જલારામ લખવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, હવે આગળના સ્ટેપમાં મહાપ્રસાદનું તમને બતાવું. હજી આતશબાજી ચાલુ જ છે, આપ જોઈ શકો છો. મિત્રો, આ જલારામ બાપાનો મહાપ્રસાદ છે. 226મી જયંતિ અમરેલીમાં ઉજવાય છે. જે આપણે બહાર જોયું આતશબાજી, એના કરતાં પણ વિશેષ છે. ચાલો મિત્રો, વિડીયો થોડોક લાંબો બનશે કારણ કે બાપાની 226મી જન્મ જયંતિ છે, તો મારો વિડીયો તો લગભગ 1 કલાકનો થાય છે. સવારથી અત્યાર સુધીનો વિડીયો બનાવું છું. મિત્રો, આપ જોઈ શકો છો, ચોખા ઘીમાં ગુંદી છે, સાથે બદામ, કાજુ, કિસમિસ અને ઘણું બધું છે મિત્રો. ગાંઠિયા છે અને જલારામ બાપાનો રોટલો તો પેલા જ હોય પ્રસાદીમાં. આપ જોઈ શકો છો, આ થાળીમાં જલારામ બાપાનો રોટલો, સાથે શાક પણ છે. વાહ વાહ! અને જલારામ બાપાની ખીચડી તો પ્રિય જ, કે બારે માસ ખીચડી. આપ જોઈ શકો છો. અને અમરેલીના બધા આપણે સ્વયંસેવકો છે, એટલે કે આપણા બધા છે. 226મી જન્મ જયંતિ છે જલારામ બાપાની. બોલો જલારામ બાપાની.
તો મિત્રો, આવું જ આપણે બધા બ્લોગ જલારામ બાપાને બનાવશું. હરિધામ, આપણે જલારામ હરિધામ ગેસ્ટ હાઉસમાંથી દર ગુરુવારે 10થી 12 આપણે ધૂન ચાલુ છે 1999થી. તો આ વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરજો અને આમાં જલારામ બાપાના તમામ વિડીયો તમને જોવા મળશે. ચાલો મિત્રો, આ લોકો જમે છે એને શૂટિંગ બતાવી દઉં. જય જલારામ. વિશાળ સંખ્યામાં માણસો પ્રસાદ લઈ શકે છે અને બહાર કેટલી ભીડ છે આપ જોઈ શકો છો. આપ જોઈ શકો છો, લાખો શ્રદ્ધાળુઓ અત્યારે જલારામ બાપાની 226મી પુણ્યતિથિ અમરેલીમાં ઉજવાઈ રહી છે. આપ જોઈ શકો છો, ખૂબ જ સુંદર આયોજન છે. બાપાની 226મી જયંતિ છે. નમસ્તે સાહેબ. ગજેરા સાહેબને આપણે પૂછીએ કે બાપાની 226મી જયંતિ છે. શાંતિલાલ સોલંકી ગુજરાતી બ્લોગમાં ગજેરા સાહેબ આવ્યા છે આજે. તો સાહેબ, શું કહેશો તમે?
એકદમ ખુશીની વાત છે કે આ રીતે આપણે મહાપુરુષોના બધા જયંતિ ઉજવાય છે. એ બહાને બધા ભેગા થાય અને એકબીજાને મળે ને આનંદ કરે.
પૂજ્ય બાપાની 226મી પુણ્યતિથિમાં અમરેલીમાં ઇતિહાસ રચાય છે મિત્રો. લાખો માણસોનો અહીંયા કઢી ખીચડીને બાપાનો પ્રસાદ દેખાય છે. બહાર આતશબાજી છે. અહીં લાખો માણસો ભોજન પ્રસાદ કરી રહ્યા છે. જોઈ શકો છો, અમરેલીએ ઇતિહાસ રચ્યો છે. લાખો રૂપિયાના 1008 ફટાકડા ફોડ્યા છે. આગલે વિડીયો બતાવ્યા, આપ જોઈ શકો છો. મિત્રો, આજે પરમ પૂજ્ય જલારામ બાપાની 226મી જન્મ જયંતિનું તમને મેં બધું સવારથી સાંજ સુધીનું લાઈવ મેં બતાવ્યું છે મિત્રો. તો શાંતિલાલ સોલંકી ગુજરાતી બ્લોગને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો, ચાલો મળીએ આગલા બ્લોગમાં. જય જલારામ. નમસ્કાર મિત્રો, આજે આપણે
જય જલારામ. આજે જલારામ બાપાની 226મી પુણ્ય જલારામ જયંતિ નિમિત્તે પ્રસાદનું આયોજન છે. અવિરત માણસોનો પ્રવાહ શરૂ છે. અંદાજે 2500થી 3000 માણસોએ પ્રસાદ લીધો છે અને નહીં કોઈ દાનપેટી કે કંઈ રોકડ પાવતી પોસ્ટ, બસ આનંદ કરો, મજા કરો. જય જલારામ.
જય જલારામ.
જય જલારામ. આ બાજુ બેન.
જય જલારામ મિત્રો, આજે બાપાની 226મી જન્મ જયંતિ હતી, જે તમને સવારથી સાંજ સુધી મેં આ વિડીયોમાં બતાવ્યું છે. તો મિત્રો, આ વિડીયોને લાઇક, શેર ને કોમેન્ટ કરજો અને શાંતિલાલ સોલંકી ગુજરાતી બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. અને દર ગુરુવારે 10થી 12 હું આ જલારામ બાપાની ધૂન લાઈવ કરું છું, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ આપણે બાપાની બીજી તિથિ ઉપર. ત્યાં સુધી સૌને જય જલારામ.